એ શું કામ આવે?
શેકલા.
જો આ તોડી નાખો.
શીખલા ઉડાડવા.
શેકલા ઉડાડવા.
શેકલા તું શેકલા દૂર પછી નીકળી ભાઈ, મોડું થાય પાછું. બસ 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 બસ.
ગામડાની
ગામડાની મોજ હો, અમારે વાડીની છે આ અમારે.
તું લઈ લે.
ક્યાં છે? જો આ જો ફેમિલી હજી અહીંયા જો તો ફેમિલી આમાં પાછા અમારે આમીને તોડીને કેટલી તીડ એટલે
નાની આગળ લઈ જાય, આગળ શું હોય છે? હા, મેં જો
5 10.
રેવા દેજો કોક.
રૂમ કા દેખાડો અમે.
ક્યાં જો અમારે આમીન ને ભૂરો બુલેટ ઉપર બેસીને આપણે આરીફભાઈ ની વાડી આવ્યા છીએ.
બસ બસ.
લાવો આમીન જો, હાલો બેસી જઈ.
બાપુ આવી આવો અહીંયા, બાપુ આવી આવો.
હેલો youtube ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજા જશે ફેમિલી. તો ફેમિલી આશા છે અત્યારે કે તમે બધા મજામાં જશો અને મજામાં ન હોય તો પણ મજામાં જ રહેજો, કારણ કે આપણો બ્લોગ જોવો છે એટલે તમને હવે મજા આવી જશે. તો અત્યારે વાગી ગયા છે 6 વાગ્યા છે અને આજે આપણે અહીંયા બીજો vlog શૂટ કરવા માટે આવ્યા છીએ. અને હવે એમ નહીં કહેતા કે આજે કેમ બે શૂટ કર્યા, કારણ કે આજે બીજો vlog શૂટ કરવા માટે આવી ગયા છે. એક બીજો મૂક્યો છે અને કાલે પણ બીજો મૂકશો. તો હું અને મારો ફ્રેન્ડ અને એક તો તમે જોયો જ તો એની વાડીએ ગયા હતા આપણે એ ભોરો અને અમારે એક આરીફભાઈની વાડી આવ્યા છે. તો ચાલો આપણે એની મુલાકાત કરીએ અને આપણે એની વાડી તમને બતાવી અને અહીંયા આપણે ચા પીવાની છે, મોજ કરવાની છે. અને અમે જો બે અમારી આગળ અહીંયા સામે ઊભા છે તો તમને હું બતાવું. જો અમારે આમીન ને ભૂરો બુલેટ ઉપર બેસીને આપણે આરીફભાઈની વાડી આવ્યા છે. તો કેમ છે આરીફભાઈ, મજામાં ને? આપણે આરીફભાઈની વાડી આજે સ્પેશિયલ મુલાકાત લેવા આવ્યા છે, મજામાં ને? સારું ને? તો આરીફભાઈને ઘણા ટાઈમથી આપણે વાત કરી હતી કે આવો વાડી કે મજા આવ્યું છે તમને vlog શૂટ કરાવ્યો અને રીલ્સ બનાવવા આવ્યો, તો અમે આવ્યા હતા. તો હાલો આપણે અહીંયા જવાનું છે કે આગળ જવાનું છે?
આગળ આગળ બાજરી પાસે.
હાલો કેરી છે કે અહીંયા છે ને કેરી જો તમે ફેમિલી અમારે આમીને તોડીને કેટલી તીડ એટલે રેવા દેજો કોક.
5 10.
રૂમ કા દેખાડો અમે.
ક્યાં છે, કેટલા છે? જો જો ફેમિલી કેરી તમે જોઈ શકો છો અહીંયા કેટલી બધી છે. ક્યાં છે બતાવો આગળ તમ તારે તમે બતાવો, મને તો ખબર નથી અમે ક્યાં છે. જો આ જો ફેમિલી હજી અહીંયા જો તો ફેમિલી આમાં પાછા જીવ નહીં પાડતા તમે, બરોબર?
નાની આગળ લઈ જાય, આગળ શું હોય છે? હા, મેં જો હેલો લૂર
આ વાયર શરૂ નથી ને આરીફ? જો આ જો ફેમિલી આ ઝુમકા જો તમે કેરીના કેટલી બધી કેરી છે, તમારે ગણાયની ગણવી નથી આપણે, એવો કઈ ટાઈમ નથી. પણ ફેમિલી મસ્ત છે, મતલબ વાડીના લોકેશન સારું છે, તો તમે જોઈ શકો કેવું લોકેશન છે. તો ચાલો ફેમિલી આપણે ઘડીક આવ્યા છીએ તો બેસીએ અને રીલ્સ બી શૂટ કરી અને પછી આપણે vlog શૂટ કરીને ફોટા બોટા પાડી આવ્યા છે. તો બધો ટાઈમનો પૂરો ઇસ્તેમાલ કરી લેવાનો છે એટલા માટે. અને વાડી બહુ સારી છે, મજા આવે એવું છે. હાલો એટલે શું કરવાનું હવે? હાલો હવે ભૂરો રેડી છે, ભૂરાની વાડી ગયા હતા આપણે, ખબર છે તને? બોલ બોલ શું થયું? હા તો ઓલો મારા અમે ગયા હતા એટલે પણ શું ખાવા ગયા હતા આપણે? પ્યાલી ખાવા ગયા હતા,
બગના ઓલા ખાટસુરા.
પ્યાલી ખાવા ગયા હતા. મારા પૈસાની પ્યાલી ખાઈ લીધી. તો મારા પૈસાની પ્યાલી ખાઈ લીધી. મને કે અહીંયા અહીંથી એમ કે હું કે પૈસા આપી દે તમે આવો એમ બુલેટ લઈ. તો હું તો બુલેટ લઈને ગયો, ત્યાં આવીને પછી મારો ખર્ચો થયો. એટલે અહીંયા તો લીંબુડી મોટી જબરી લાગે, લીંબુ લીંબુ છે નહીં પણ અંદર કોરી છે અત્યારે.
ફૂકાઈ ગયા.
કાંઈ વાંધો નહીં. તમારી વાડી કેટલે સુધી છે વાડી?
આ પાડી છે નીચે.
આ પાડી છે, આ પાડી છે, એ પાડી છે, બધાને ખબર પડે એમાં કેવાનું કે આ પાડી છે.
જ્યાં નજર પડી ત્યાં સુધી.
ચાલો તો ફેમિલી આપણે વાડીમાં આટા મારી, વાડીના દુર્લભ દર્શન કરીએ અને તમને પણ કરાવીને પછી આપણે બ્લોગ શૂટ, સોરી રીલ્સ બનાવશું, બરાબર? અને આને શું કહેવાય?
જાય જાય.
હે ઝાહેર. મારે ખેતી નથી એટલે મને ખબર નથી ફેમિલી એવું છે, જુવાર કે જાહેર કે જે હોય.
જુવાર જુવાર
આપણે તો ખાલી આંટો મારો આવ્યો છે, રીલ્સ બનાવવાની છે. તો આમાં ઢેલડી એ બનાવવાની છે સોંગ ઉપર. આપણે તમે ન જોયો તો ઇન્સ્ટામાં જોઈ લો, તમે નીચે લિંક ડિસ્ક્રિપ્શનમાં નાખી દે ને, છતાં એમાં ખબર ન હોય તો ઇન્સ્ટા આઈડી છે આપણે ઓફિશિયલ દવું, તમે એમાંથી જોઈ શકો છો બિંદાસ. અને એમાં પણ આપણે સપોર્ટ કરો થોડો ઘણો ફેમિલી, બરાબર? અમારા કેમેરામેન આવે છે, એ પણ બે મોટે લેવા મળ્યો છે કેરી. કોક ની આવે તો રેવા દે, બીજી વાર કોક આવે ને એવું રેવા દેવાય અહીંયા.
આપણું જ છે.
આપણું કેટલી હતું કઈ. હાલો એ આવા બાજુ હવે રીંગણી માટા મારી. હા શું છે?
ભીંડો ભીંડો.
ભીંડો, ભીંડી ભીંડી.
આમીન જેવો ભીંડો.
આમીન જેવો શીખણો.
ચાલો આ ઓલું દેખાય કોરું એ તમારું છે કે?
હા, એ બધું આપણું.
તો તમારી પાછળ પાછળ શું તમારો બધા આવો રીતે તમારો. હાલો બતાવો આમાં કઈ, મને થોડી ખબર છે, મેં મારે થોડી ખેતી છે.
આને કહેવાય.
હવે રીલ્સ ઉતારવાનું લોકેશન ક્યાં છે? ક્યાં? આ બાજરી એ કોરીમાં થોડી બાજરીમાં રીલ્સ ઉતારે, લીલી હોય એવામાં ઉતારે. હા એમ જાહેરમાં ઉભા ઉભા ઉતારે ને એમાં. આમાં શોર્ટ નથી શરૂ ને ઝટકા મશીન હવે તો વાંધો નહીં.
ના ના, લાઈટ વહી ગઈ.
ફેમિલી અત્યારે મજા આવે એવું છે, કારણ કે અમે ચાર જ છે, બીજું કોઈ છે જ નહીં અહીંયા અત્યારે. વાડી આમ જોવો તમે, અને આમ હા હું જોવો ને ધોવાડા નીકળે અહીંયા કોઈ ખળગાવતું લાગે એવું છે. હવે હું એ શું કામ આવે?
શેકલા
જો આ તોડી નાખ્યું.
શીખલા ઉડાડવા.
શેકલા ઉડાડ.
શેકલા તું શેકલા જ ઉડાડી નકરે ભણીને ખોટો તાર બાપા ભણાવતા ને રેવા દે, આવું કરવા માંડે હાલશે. હાલો આગળ. તો ફેમિલી અમે રીલ શૂટ કરી લઈ, બરોબર? અને રીલ્સમાં તો એવું છે, પહેલેથી આપણે બે ત્રણ નક્કી કરીને આવ્યા છીએ કે જે આપણે પોતાના વોઇસ ઉપરથી આપણે રીલ્સ બનાવી છે, બરોબર? અને રેવા દે ને કોકનું ગાય વાળી કાઢી મૂકશે. અને બે ચાર બીજી સોંગ વાળી છે, તો આપણો ટાઈમ જાજો ગવાતા માટે એ પેલા રીલ્સ શૂટ કરવા મળી. તો જાજો ટાઈમ નથી બગાડવો, આપણે ફટાફટ રીલ્સ શૂટ કરી લઈએ અને vlog શૂટ કરી લઈએ, આપણે ફૂલ વિડીયો બ્લોગ બનાવી લઈએ છીએ. અને તમે થોડો ઘણો ઇન્સ્ટામાં પણ ફેમિલી સપોર્ટ કરતા રહો તો વધારે સારું છે. તમને ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ લિંક, ત્યાંથી લઈને ડાયરેક્ટ તમે ઇન્સ્ટામાં આવી શકો છો. અને અથવા પણ ત્યાંથી ન હોય તો તમને મોટે બોલીને પણ કહું છું કે ઓફિશિયલ દવું, એમાં સર્ચ કરો બિંદાસ અને આવો અને એમાં પધારો. અને આવો છો તો બે ત્રણ બીજા વિડીયો જોતા જજો એમાં, બરોબર? એમાં લાટ બધા છે, 400 પોસ્ટ કરેલી છે આપણે એમાં વિડીયોની, રીલ્સને બધું છે એમાં, તો તમે એમાંથી જોઈ શકો છો કે કેટલી છે, બરોબર? અને આપણને એવું પણ વધારે હોય તો તમે કોમેન્ટમાં પણ કરી શકો છો. અને જે મારા બીજા ચાહકો છે જે આમાં જોવે છે, મારા જે ફોલોઅર, મારા સબસ્ક્રાઈબર જે છે, જે મારા ફૂલ બ્લોગ જોવે છે, એને તો આપણે ખબર જ છે. અને જો છતાં પણ તમને ન ખબર હોય તો તમે જોઈ શકો. અને પ્લીઝ બીજી એક વાત કે તમે સપોર્ટ કરો એટલે સપોર્ટમાં તમે હું ભળી ગયો તો એવું બધી નાની નાની વસ્તુ ન દેખાડે કે આ પાવલો છે, આ જાહેર છે, આ ધૂળના ઢેફા કે એવું કે બધું ન દેખાડવાનું બ્લોગમાં.
આ ઝટકા મશીન ચાલુ છે.
કે બ્લોગ એટલે એમાં એવું ન બધું દેખાડવું જ પડે. આપણે ક્યાં છે શરૂ,
એમાં અર્થિંગ લાગશે,
મશીન ચાલુ છે, મશીન.
ક્યાં?
હા, આવડું.
અર્થિંગ લાગશે એમાં જોઈએ.
હા તાર દેખાય તું હેડ તો પેલા હેડ તો એમાં પાકિસ્તાનની બોર્ડર એમ બતાવે કે આજે અહીંથી પાકિસ્તાનની બોર્ડર છે, આમથી આમ જોયું.
ઝટકા લાગશે.
શરૂ છે અત્યારે? શરૂ છે. હવે ખબર ઝટકા મશીન શરૂ છે ફેમિલી, અમને ખબર નહોતી, અમે તો મજાકમાં અડવા જતા હતા.
તો હાસુ ઓળખો શું કહો?
કઈ થાય નહીં એનાથી, પણ તોય ટ્રાય ન કરાય એવી કઈ
હા, થઈ ગયું.
હા, ખાલી.
ઘા થઈ જાય, ઘા થઈ જાય. તો હવે જોવો, અહીંથી અમારા હરીભાઈની વાડી છે. હરીફભાઈ ચા પાણી પીવડાવશો બસ? હે આમી તો ચા પીવાની છે કે?
પીવાની તો ને મફત કામ.
હે એટલે ટોપી કાઢ નાખે, ગરમી તો ટોપી કેમ મારે એને એમ કે મોઢું ઢકાઈ જાય એટલા માટે શરમાય છે. અમારા આમ તઈને હાલ્યા આવે, તમે ખાલી એકવાર જોવો, રોકાથી ના રહે. તો ચાલો ફેમિલી, હવે આપણે vlog પછી ઉતારશું થોડો ઘણો, બરોબર? તો બન્યા રહેજો આપણા vlog માં ને આપણે થોડીક રીલ શૂટ કરી લઈએ ને પછી આપણે થોડોક આગળ થોડી વાર એને મળીએ ફેમિલી. તો હવે રીલ્સ બીલ્સ બહુ બધી ઘણી ફરી બની ગઈ છે અને હવે ચા બની ગઈ છે ફેમિલી. તો જો અમારા હરીભાઈ ચા લાવ્યા છે. તો ચાલો ફેમિલી, હવે પૂરા ભાઈ અમારા ચા લઈ લીધું છે.
હાલો ચા પીવા.
ચા પીવા હાલો ફેમિલી, બરોબર? તમે આવશે કે તમે પી જાઓ. એટલે મારી જગ્યા તો કરો છે કે પી
પેલા ધવલ ને દે, ધવલ.
બસ બસ.
લો એમ જો, હાલો બેસી જઈએ અહીંયા ચા પીવા માટે.
બાપુ અહીંયા આવી આવો, અહીંયા બાપુ અહીંયા આવી આવો.
તો ઘણી બધી રીલ્સ ઉતારી લીધી છે મેં હરીભાઈ સાથે પણ. તો ફેમિલી તમે ઇન્સ્ટામાં જોઈ લેજો. લાવો ચા આપો. હાલો ભાઈ, પછી નીકળી ભાઈ, મોડું થાય પાછું. બસ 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 બસ.
અલે પૂરા
ગામડાની ચા છે.
ગામડાની મોજ હો, અમારે વાડીની ચા અમારે.
તું લઈ લે પેલા, હું પછી લઈ લે.
તારે નથી લેવાની?
લવ લવ, આ બધું ફોન ને બધું છે મારી પાસે.
એમ સારી બની
કઈ ઘટે ને એવી ચા બનાવે પણ. એમાં શું નાખ્યું? હા, મસ્ત ચા બનાવે.
એમાં
હલડે હો.
હલડે ચા છે, હલડે
બસ લ્યો.
લે,
ફેમિલી. તો ચાલો અમે ફટાફટ ચા પી લઈએ અને પછી ફટાફટ નીકળી. જો તમે કેવું મોડું થઈ ગયું છે એટલે અમારે જો પૂરા ભાઈ ચા પીવે છે. પીવે છે? ભાવે તને?
મસ્ત છે, લઈ લે.
હા હો, ભાવે.
ભાવે? તો ચાલો ફેમિલી, પછી 6:30 ની ઉપર થઈ ગયું છે. ફટાફટ ચા પીને હવે નીકળે ને આ પી લઈ, પેલા આપણે પી લઈ. જો અમારે અમીનભાઈ પણ રહી ગયા હતા. જો અમારે ચા પીવે છે.
શેઠની જેમ પીવે.
ઓહો, જિંદગીમાં કોઈ દી ભાળી ન હોય ઘરની, એટલે બીજાની વાડી લેવા મળ્યા છે. તો ફેમિલી હવે પછી આપણે આપણા બ્લોગમાં બના રહેજો હવે. તો ફેમિલી અત્યારે હું આવી ગયો તો દુકાને, ને દુકાને મેં કર્યો પંખો શરૂ હવે ને ભૂરો અને અમીન બે વ્યા ગયા છે ઘરે અત્યારે. તો મેં કીધું કે વાંધો તમે જાઓ, હું થોડું ઘણું કામ કરતા. બધો અહીંયાથી બે કેરી લેતા આવ્યા હતા, કેરી તોડી લીધી અને કેરી તોડીને પછી વ્યા હતા દુકાને અને ટોપી લાવ્યા. ટોપી તો પહેરેલી જ હોય આપણે, તો ટોપીને આપણે એની જગ્યાએ ટીંગાડી દીધી. ફાઇનલી અત્યારે દુકાને આવી ગયા. દુકાન છે મજા નો, દુકાને આવી પછી કંઈક મજા આવે ફેમિલી. દુકાન છે આપણે ક્યાંય મજા નો. તો ફેમિલી દુકાન આવી ગયા છે અને હવે થોડું ઘણું કરશું કામ. તો કામ આ ખુલ્લું પડ્યું છે બપોરનું, એ કામ હજી બાકી છે કરવાનું, તો એ ફેમિલી કામ કરી લો. અને આપણે બુલેટ મૂકી દીધું તો બહાર જોવો તમે ને રીલ્સ બીલ્સ બધું બનાવ્યું ને ઘડીક મજા આવી ગઈ ફેમિલી. તો ચાલો આપણે હવે આઈને આપણો vlog પૂરો કરીએ છીએ. તો ફેમિલી ફાઇનલી તમે મારી ચેનલ પર નવા આવ્યો છો ખાસ કરીને તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને પ્રેસ કરો, વિડીયોને લાઈક કરજો અને મળશું આપણે નેક્સ્ટ vlog માં, આવા નવા vlog માં. તો ફેમિલી આપણે ચા પીધી, આપણે હરીભાઈ આશવા ચા પીધી, કેરી ખાધી, બહુ મોજ કરી, ફૂલ મોજ કરી. પાછા આપણે નેક્સ્ટ vlog માં પાછા જશું આપણે ત્યાં, તો જરૂર અવશ્ય લેશો. તો ફેમિલી કાંઈ નહીં, વાંધો નહીં, ચાલો દોસ્તો મળીએ નેક્સ્ટ vlog માં. ને અત્યારે ગરમી થાય છે મને એટલે પંખો શરૂ કરી દીધો છે એટલે બહુ જ.
અને ત્યાં આરીફની વાડી ગયા, આરીફભાઈ મજા આવી ગઈ, કેમ કે આપણે ખાસ મિત્ર છે એટલે ઘણી વાર મારી પાસે દુકાન આવે તો મને કે તમે આવજો વાડી, આવજો વાડી. મેં કીધું વાંધો નહીં, આવશું. કાંઈ નહીં, એનીવે ચલો family, bye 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 bye. મળીએ નેક્સ્ટ vlogમાં. લાઈક શેર કરી લેજો, તમારે કેવું બેલ આઇકનને પ્રેસ કરજો અને મારી ચેનલ પર ખાસ નવા આવ્યો છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકનને પ્રેસ કરો, વિડીયોને લાઈક કરો. તો મળીએ નેક્સ્ટ vlogમાં. Bye bye.